પ્રજાસત્તાક પર્વ પૂર્વે રાષ્ટ્રપતિના અંગરક્ષકોનું દબદબાભેર પૂર્વાભ્યાસ. રાજપથ પર અશ્વદળની શિસ્તબદ્ધ કવાયતનું પ્રદર્શન શરૂ. ભારતના આગામી પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણીના ભાગરૂપે નવી દિલ્હીના કર્તવ્ય પથ, પૂર્વ રાજપથ પર તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ તૈયારીના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર રાષ્ટ્રપતિના અંગરક્ષકો દ્વારા, the presidents bodyguards દ્વારા કરવામાં આવી રહેલા શિસ્તબદ્ધ પૂર્વાભ્યાસ રિહર્સલ રહ્યો છે. ભારતીય સેનાની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત ગણાતી આ રેજિમેન્ટના અશ્વદળના જવાનો અત્યંત સચોટતા અને શૌર્યપૂર્ણ ગરિમા સાથે પરેડની કવાયત કરી રહ્યા છે. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે પણ સૂર્યોદય સમયે અંગરક્ષકો દ્વારા કરવામાં આવતું આ અદ્ભુત કવાયતનું પ્રદર્શન રાષ્ટ્રીય ગૌરવની અનુભૂતિ કરાવી રહ્યું છે. આ પરંપરાગત અંગરક્ષકો તેમની ઊંચી કદકાઠી, ભવ્ય પોશાક અને સુશિક્ષિત અશ્વો માટે જાણીતા છે. રિહર્સલ દરમિયાન અશ્વો અને સવારો વચ્ચેના તાલમેલ, શસ્ત્રોના સંચાલનની પદ્ધતિ અને હરોળની ચોકસાઈ પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. પ્રજાસત્તાક પર્વની પરેડમાં રાષ્ટ્રપતિના આગમન સમયે આ અંગરક્ષકો જ તેમના રસાલાનું નેતૃત્વ કરે છે, જે વર્ષો જૂની ગૌરવશાળી પરંપરાનો હિસ્સો છે. સંરક્ષણ મંત્રાલય નિરીક્ષણ હેઠળ ચાલી રહેલી આ તાલીમમાં દરેક હિલચાલને સેકન્ડના ચોથા ભાગની સચોટતા સાથે મઠારવામાં આવી રહી છે. નોંધનીય છે કે રાષ્ટ્રપતિના અંગરક્ષકો માત્ર પ્રતિકાત્મક સૈન્ય ટુકડી નથી, પરંતુ તેઓ યુદ્ધના મેદાનમાં પણ કાર્યરત એવા અત્યંત પ્રશિક્ષિત સૈનિકો છે. 26મી જાન્યુઆરીએ યોજાનારા મુખ્ય સમારોહમાં જ્યારે રાષ્ટ્રપતિના કાફલા સાથે આ દળ પ્રસારિત થશે, ત્યારે તે ભારતની સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક વારસાને સમન્વય રજૂ કરશે. હાલમાં દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે અને સવારના સમયે પરેડના માર્ગો પર વાહન વ્યવહાર પર નિયંત્રણો લાદીને આ દિવ્ય પ્રદર્શનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.